નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રશિયામાં ભયાનક ભૂકંપ, સાત પોઈન્ટ ચારની તીવ્રતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રશિયાના દૂર પૂર્વ કિનારા પર સતત ત્રણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પહેલાં ભૂકંપ પાંચ પોઈન્ટ ઝીરોની તીવ્રતાનો, બીજો છ પોઈન્ટ સાતની તીવ્રતાનો અને ત્રીજો સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આ ભૂકંપ પછી પેસિફિક સુનામી ચેતવણી કેન્દ્રએ રશિયાના કામચટકા દ્વીપકલ્પ માટે ચેતવણી જારી કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હાલમાં જાનમાલના નુકસાનના કોઈ સમાચાર નથી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.